સો હેલો, નમસ્કાર મિત્રો, GJ cars YouTube ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજનો વિડીયો કાર માટેનો તો નથી, પણ જો તમારે કાર એસેસરીઝ માટે એન્ડ્રોઈડ પ્લેયર ખરીદી કરવા માંગતા હોય તો આપણે લાસ્ટ ઘણા બધા ટાઈમથી એક એન્ડ્રોઈડ પ્લેયર યુઝ કરીએ છીએ, જે વોરંટીમાં આવે છે અને ચાઇનીઝ કંપની કરતાં બહુ મસ્ત પ્રોડક્ટ આવે છે વોરંટી સાથે. તો આજે તમને એક્સપિરિયન્સ શેર કરવાના છીએ. આજે આપણે આવી ગયા છીએ GT10ની આપણા ઇન્ડિયાની હેડ ઓફિસમાં. GT10ના જે પ્રોડક્ટ આવે છે, એકદમ મસ્ત પ્રોડક્ટ આવે છે. અત્યારે આપણી જોડે છે અહીંયાથી મનીષભાઈ. કેમ છો, મજામાં?
અરે, કેમ છો સાહેબ, મજામાં?
બસ આપણે આવી ગયા આ બાજુ.
બોલો બોલો.
તો હવે એન્ડ્રોઈડ પ્લેયર, હવે આપણે કારના જે પણ મિત્રોને એન્ડ્રોઈડ પ્લેયર લેવા હોય તો GT10ની પ્રોડક્ટ તો આપણી સારી રહેશે, વોરંટીમાં રહેશે. તો GT10ની પ્રોડક્ટ કેમ લેવી જોઈએ?
જો, GT10ની પ્રોડક્ટ એટલે લેવી જોઈએ કે એ પ્રોડક્ટની અંદર લાઈક ટુ સમજો ડિફરન્ટ ડિફરન્ટ મોડલ આવે છે.
યસ.
આજે કાર કોઈ નવું પરચેસ કરતો હોય તો એની એક અપેક્ષા હોય કે હું મ્યુઝિક સિસ્ટમ એક સારી નાખું, સારી નાખું અને મારી લોંગ ટાઈમ ચાલવી જોઈએ.
બરાબર. હમ હમ
પછી ચાઇના પ્લેયર નાખું અને વર્ષમાં ચાર ધક્કા ખાઉં, આ એપ્લિકેશન નથી ચાલતી, આ નથી ચાલતી.
યસ
તો GT10 એક કંપની એવી છે જે 100% ક્વોલિટી વેચે છે. અત્યારે ઇન્ડિયામાં સારી ગ્રો કરી રહી છે 4 વર્ષથી અને એક્સલન્ટ પ્લેયર આવે છે.
યસ.
અત્યારે જો આ ક્રેટા છે, ક્રેટાની અંદર બી ફિટ થઈ ગયું છે.
ક્રેટાનું આપણે અંદર જઈને જોઈએ, અંદર જઈને થોડું જોઈ લઈએ.
અને બીજી અંદર જઈને હું તમને એમનો લાઈવ ડેમો, આવો અશોકભાઈ, ઓલી સાઈડ હશો તમે.
ચલો, આવી જાઓ, આવી જાઓ. સો દોસ્તો, ફાઇનલી આપણે ક્રેટામાં આવી ગયા છીએ. ક્રેટામાં એમનું અત્યારે ઇન્સ્ટોલેશન ચાલુ જ હતું, આ હમણાં જ લગાવેલી છે. તો એની આપણે માહિતી થોડી મનીષભાઈ જોડેથી લઈ લઈએ. મનીષભાઈ, બોલો, ચલો, કઈ કઈ મ્યુઝિક સિસ્ટમમાં?
જો, આ ક્રેટામાં આપણે ઇન્સ્ટોલ કરેલું છે પ્લેયર, હમણાં જ કર્યું આ player, જે તમે એની ટચ જોઈ શકો છો.
Yes
Apple CarPlay, Android Auto, wireless, everything. એની વિડીયો ક્લિયરિટી ઓસમ છે.
yes.
તમે આ વિડીયો ક્લિયરિટી મેં કરી શકો છો તમે.
Okay.
એની ક્લિયરિટી બરોબર છે.
Yes.
તમે જુઓ,
લાઈવ જોશો ને તો તમને એકદમ યુનિક અલગ લાગશે.
પ્રોપર ફ્રેમ ટુ ફ્રેમ આવે છે આખું પ્લેયર.
યસ, હા,
અને મેઇન વસ્તુ શું છે, આજ કાર કોઈ પણ એક ડ્રીમ હોય લોકોને લેવાનું, તો એની અંદર એક મ્યુઝિક વસ્તુ એવી છે જે સારી હોવી જોઈએ, જે નહીં લે ઘરે પહોંચી જઈએ ત્યારે તમારું યુટ્યુબ ચાલુ થાય, એ પહેલાં તમારું ગૂગલ મેપ ના ચાલુ થાય, બ્લૂટૂથમાં તમારી વાત સરખી ના થતી હોય.
યસ, 100%. <laughs> યસ
તો આવા પ્રોબ્લેમ ઘણા બધા ચાઇનીઝ પ્લેયરમાં આવે છે.
યસ
તો આ અવેરનેસ એક તમે આયા છો લકલી, તો હું તમને બતાવી રહ્યો છું, બીજી ડિઝાયરમાં બી ફિટિંગ થઈ રહ્યું છે, બરોબર છે.
યસ. અને આનું ટચિંગ તમે જુઓ.
અને ટચ યાર ઓસમ, યાની સમજો કે આ જે પ્લેયર છે આનું ટચની તો વાત જ ના થાય.
યસ
તમે જો, આ મારી લેફ્ટ ફિંગર છે, આ તમે એની ટચ જુઓ તમે.
યસ યસ. ઘણા ચાઇનીઝ પ્લેયરોમાં બસ ટચ કરીએ.
હા, ટચ બી તમારે ચાલે નહીં, ઘણો બધા પ્રોબ્લેમ આવે છે.
યસ, સાચી વાત છે.
મારે એક જ તમારા માધ્યમથી કહેવાનું કે પ્રોડક્ટ સારી લો, કોઈ બી કંપનીની લો, પણ GT10ની અમારી પ્રોડક્ટ તમને નિયર બાય શોપમાં તમને મળી જશે અને ડેમો લો તમે.
યસ, મળી જશે. યસ.
બીજું મનીષભાઈ, આપણે મોડલ વાઇઝ લેવી હોય, સપોઝ કે ક્રેટાની છે, બીજી કોઈ બલેનોની લેવી હોય કાં તો સ્વિફ્ટની લેવી હોય તો મોડલ વાઇઝ મળે ખરી?
મોડલ વાઇઝ મળી શકે છે કોઈ બી કારની. સપોઝ ક્રેટા છે તો ક્રેટા પ્રોપર આવે, સેલ્ટોસ પ્રોપર આવે, બલેનો ફ્રોન્સ પ્રોપર આવે.
Yes.
ઘણા બધા મોડલ ઇન્ડિકેટર પ્લેયર આવે છે. પણ અત્યારે આપણે આજે એક લાગી રહી છે જે ક્રેટાની અંદર અને એક ઓલ્ડ ડિઝાયરમાં 9 ઇંચ યુનિવર્સલ.
ઓકે
તો બે હું તમને અત્યારે ગાડી લકલી ચાલી રહી છે તો હું તમને ક્રેટા તો મેં બતાવી દીધી, હવે હું તમને ડિઝાયર બતાવું તો તમને એક આઈડિયા આવી જાય.
ઓકે, યસ, ચાલો. સો દોસ્તો, અત્યારે આપણે બીજી એમના ગાડી જે લગાવતા હતા ડિઝાયરમાં છે ને, ડિઝાયર બાજુ જઈ રહ્યા છે.
ડિઝાયરમાં, આ ડિઝાયરમાં બી લાગી ગયું છે, જે તમે જોઈ શકો છો, ઇન્સ્ટોલ થઈ ગયું છે આ પ્લેયર.
ઓકે, યસ, અંદર જઈને બતાવીએ તમને, અંદર જઈને બોક્સનું બધું બતાવીએ.
હા, આવો.
અત્યારે આપણે એમની GT10ની હેડ ઓફિસ ઉપર છીએ. તો જો તમારે પણ જોઈતી હોય એન્ડ્રોઈડ પ્લેયર તો માહિતી તમને અંદર જઈને આપી દઈએ છીએ. ચલો, આ છે ડિઝાયર. તો આપણે ડિઝાયરમાં આવી ગયા છીએ. જોઈ લો, આમાં આ મોડલ લાગેલું છે. મનીષભાઈ, આ કયું મોડલ છે આપણે?
આ જે 2 GB RAM, 32 GB memory, Apple CarPlay, Android Auto.
Okay,
એની હવે હું તમને બતાવીશ, એની ટચ એકદમ સ્મૂથ છે. એપલ કાર પ્લે, એન્ડ્રોઈડ ઓટો છે, plus digital sound processor છે.
yes
ખાલી એની આ જો ડિસ્પ્લે જો એકદમ, પ્લસ આ ડિજિટલ સાઉન્ડ પ્રોસેસર કે આમાં તમારે રોક, જાઝ, આ બધું તમારે જે રીતે એડજસ્ટ કરવું હોય એ રીતે તમે કરી શકો છો.
યસ, બરાબર. Sound
સાઉન્ડમાં તો એક નંબર છે GT10.
yes yes,
Any frame to frame આખી 9 ઇંચની સ્ક્રીન આવે છે, પ્રોપર પ્રોપર ફિટ થઈ જશે.
પ્રોપર fit થઈ જશે એમ. આફ્ટર માર્કેટ જેવું લાગતું જ નથી એમ કે આફ્ટર માર્કેટ કરાવ્યું એ.
હા,
તો મનીષભાઈ, આમાં કાર વાઇઝ કોઈ અલગ અલગ એન્ડ્રોઈડ પ્લેયરના મોડલ આવતા હોય એવું ખરું કોઈ?
આમાં ઘણા બધા કાર વાઇઝ અલગ અલગ મોડલ આવે છે, જે ક્રેટા છે, સેલ્ટોસ છે, બલેનો છે, ફ્રોન્સ છે, ગ્રાન્ડ વિટારા છે, બધા ઇન્ડિકેટર પ્લેયરો આવે છે.
યસ, બરાબર.
9 ઇંચ યુનિવર્સલ બી આવે, 10 ઇંચ યુનિવર્સલ બી આવે. દરેકમાં ફ્રેમ અલગ અલગ લાગે અને ઇન્ડિકેટર જોઈતા હોય તો બી મળે છે.
ઓકે, એટલે ટૂંકમાં મતલબ કેટલા ઘણા બધા મોડલ હશે આપણે કહેતો?
હા, ટોટલ 38 મોડલ્સ છે આપણી પાસે GT 10ના.
યસ, 30. યસ, અને વોરંટી, આમાં વોરંટી બી હું કહી દઉં હવે, વોરંટીનું.
વોરંટી એક વર્ષની વોરંટી આવશે, પણ કશું પ્લેયરમાં થતું નથી.
યસ, નથી.
સારી વસ્તુ લગાવશો તો કશું થતું નથી.
યસ, અને સ્ટાર્ટિંગ રેન્જ બી કહી દો, સ્ટાર્ટિંગ રેન્જ.
સ્ટાર્ટિંગ રેન્જ 11,000થી 50,000 રૂપિયા લગીની રેન્જ આવે છે.
હા,
અલગ અલગ મોડલ આવે છે, અલગ અલગ પ્રોસેસર આવે છે. 2K display, Snapdragon processor, octa-core processor, quad core processor, ઘણા બધા પ્રોસેસરો આવે છે.
yes, આવે છે. ઓકે, બીજું મનીષભાઈ, આપણે GT10માં ડિસ્પ્લે સિવાય, એન્ડ્રોઈડ પ્લેયર સિવાય બીજી કોઈ પ્રોડક્ટ ખરી આપણા જોડે?
ઘણી બધી છે. હેડલાઇટ એલઈડી છે, કેમેરા છે. લાઇક ટુ તમે જોઈ શકો છો, જો આમાં કેમેરા, આ બેક કેમેરો છે.
બેક કેમેરો બી આવે છે આમાં?
અત્યારે આ કેમેરો કર્યો, તમે એનું રિઝલ્ટ જોઈ શકો.
યસ
ફૂલ એચડી કેમેરો છે,
યસ, જે આપણા GT10નો જ લગાવેલો છે, એનું રિઝલ્ટ તમે જોઈ શકો છો.
લગાવેલો છે. હા,
ઓકે, તો આ રીતનો કેમેરો બી તમને મળી જશે. અને આના સિવાય એલઈડી બી હોય છે અલગ અલગ.
એલઈડી બી હોય છે. તો હું તમને સ્ટોરમાં ઉપર તમને બતાવું છું, ઘણા બધા મોડલ છે, લાઈવ ડિસ્પ્લે બી બતાવું છું.
યસ. સો દોસ્તો, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છીએ GT10ની ઓફિસમાં. અહીંયા મનીષભાઈ ઘણા બધા અલગ અલગ મોડલ લઈને ઉભા રહ્યા છે. મોડલ તમને થોડી માહિતી આપી દેશે. હવે જોઈ લો આ બધા મોડલ.
કહો.
લાઈક ટુ સમજો કે આ 13 ઇંચનું ટીવી છે, કોઈને વેગેનાર કાર છે, હોન્ડા સિટી છે, કોઈ બી કારમાં, ક્રેટામાં છે, તો આગળનું આ એક હોમ થિયેટર જેવું ફીલ આપશે.
યસ
આ ટીવી છે, બરાબર છે.
યસ
આ 13 ઇંચની એની સ્ક્રીન સાઇઝ છે. એની ટચ ક્વોલિટી એકદમ સ્મૂથ આવે છે, જે Apple car play, Android Auto.
યસ.
તમે એની
ટચ એકદમ તમે યુનિક મળી જશે ફટ દઈને એમ.
હા, આ તમે ઓર તમારે સમજો કાર સેટિંગ કંઈ બી, left, right, equalizer setting, everything.
Yes,
એના પછી અમારી પાસે જે છે આ પ્લેટિનિયમ સિરીઝ છે. આ જાપનીઝ પ્લેયર છે, આ Korea player છે.
okay,
GT 10માં કોઈ ચાઇનીઝ પ્રોડક્ટ આવતી નથી, 100% Korea and Japanese.
yes,
આ એની ટચ એકદમ તમે જોઈ શકો છો, એની વિડીયો ક્લિયરિટી બી તમે જોઈ શકો છો.
okay, smooth, yes
એ સિવાય ડિફરન્ટ ડિફરન્ટ મોડલ છે. પર્ટિક્યુલર આ ક્રેટા જે 12 પોઈન્ટ, હા, બે સ્પેશિયલ કોઈ ક્રેટા ઈ મોડલ લેતા હોય તો એના માટે બહુ સારું પ્લેયર છે.
yes. જેમ કે આ ક્રેટાનું હોય.
2K display આવે છે, 360 સપોર્ટ આવે છે, 4G sim support આવે છે.
yes.
ખાલી આની ટચ એક્સલન્ટ છે. અંદરનું પ્રોસેસર છે, એમ્પ્લીફાયર લગાવવાની જરૂર જ ના પડે.
ઓકે.
કોઈને હાઈ આઉટપુટ વાળા સ્પીકર લગાડવા હોય તો આની અંદર ઇનબિલ્ટ એમ્પ્લીફાયર આવે છે, એટલે જરૂર નહીં પડે.
ઓકે, મતલબ એમ્પ્લીફાયર અલગથી લગાવવાની જરૂર ના પડે.
તો આ બહુ સારી પ્રોડક્ટ છે ક્રેટા લવર્સ માટે.
યસ,
એ સિવાય હેડલાઇટ બલ્બ છે, જે કોઈ નવી ગાડી લેતા હોય, જેને ફોકસનો પ્રોબ્લેમ હોય, જૂની ગાડી લેતા હોય એનો ફોકસનો પ્રોબ્લેમ હોય, એના માટે જીટીની બધા હેડલાઇટ પ્રોડક્ટ છે.
ઓકે. હેડલાઇટમાં બી વોરંટી આપતી છે?
2 વર્ષની હેડલાઇટમાં આવશે, બરાબર, પીસ ટુ પીસ રિપ્લેસમેન્ટ આવશે હેડલાઇટ બલ્બમાં.
ઓકે ઓકે.
એ સિવાય આ જે છે અમારું સ્પેશિયલ જો યુનિક છે, જે આજકાલ માર્કેટમાં ડાયમંડ ચાલ્યું છે, પણ ડાયમંડ ઓરિજિનલ છે. આ એનું મોડલ છે.
યસ
તમે એનું ટચ એકદમ સ્મૂથ છે, રિયલ ઓરિજિનલ 2K display છે, કોઈ ચાઇનીઝ પ્રોડક્ટ નથી.
યસ. ઓકે, નથી. ઓકે, મ્યુઝિકનું તમે જોઈ શકો છો, મ્યુઝિક બી અત્યારે મીડિયમ ચાલુ છે. યસ, તો યુનિક યુનિક.
આ પ્લેયર બી યુનિક યુનિક પ્રોડક્ટ. આ સ્નેપડ્રેગન પ્રોસેસર છે, બરાબર છે.
ઓકે,
આને બી તમે વિડીયો ક્લિયરિટી ઓસમ છે. આ તમે જો
બરાબર. તો તમે બી જો એન્ડ્રોઈડ પ્લેયર શોધી રહ્યા હોય તો તમારા નજીકના કોઈ બી સ્ટોરમાં જાઓ અને ત્યાં જઈને માગો કે ભાઈ GT 10 લાવો, અને ના હોય તો મનીષભાઈ શું કરવાનું? ના મળે તો
ના મળે તો આ નંબર દીધેલો હશે, ત્યાં અમને કોન્ટેક્ટ કરો, અમે બીજા ડીલર પાસે તમને ત્યાં પ્રોડક્ટ કરાવડાવીશું, અવેલેબલ કરાવીશું, એડ્રેસ આપીશું તમારા સેન્ટરથી.
કરાવડાવીશું, કાં તો એડ્રેસ આપી દઈશું. ઓકે, યસ. આમ ઓલ ઓવર ઇન્ડિયા ગુજરાતમાં બધી જગ્યાએ મળી જશે.
ઓલ ઓવર ઇન્ડિયા મળે છે, ગુજરાતમાંય મળશે, ગુજરાતમાં નાના સિટીમાં મળશે. લાઈક ટુ હું તમને નાનો સિટી કહું કે ગોધરા છે, હિંમતનગર છે, અમદાવાદ મોટું સિટીમાં આવે છે, ત્યાં મળી જશે.
યસ, વિસનગર,
ઇન શોર્ટમાં નાનામાં નાના સેન્ટરમાં મળશે અને મોટા મેગા સિટીમાંય મળશે તમને.
મતલબ બધી જગ્યાએ ફ્રેન્ચાઇઝી અમને આપેલી જ છે. આના સિવાય બીજી પ્રોડક્ટો આપણે બેક કેમેરાનું કહેતા હતા, એ બી પ્રોડક્ટ વિશે બતાવી દો થોડું કઈ રીતનું.
કેમેરા મારી પાસે ઘણા બધા છે મોડલ્સ. સપોઝ આટલા મોડલ્સ કેમેરાના આવે છે.
ઓકે,
પ્લેયરમાં તમે સમજો કે લાઈક ટુ આ મર્સિડીઝ, બીએમ, ઓડી બધા પ્લેયરો આવે છે. એ સિવાય એક કાર પ્લે બોક્સ છે, ડીવીઆર,
Okay okay, dash cam,
આ dash કેમ છે, આ ડેશ કેમ વિથ ડીવીઆર, આ કાર પ્લે બોક્સ છે, બરાબર.
CarPlay box, yes
કોઈને કંપનીના ટોપ મોડલ લીધું, એમાં એને હવે એન્ડ્રોઈડ બનાવવું છે, YouTube જોવું છે, આ બધું જે આ કાર પ્લે બોક્સ લગાવો તો ચાલે.
yes. હા, આ બી GT10નું જ છે.
આમાં બી કોલ, આ બી GT10નું જ છે, ક્વોલકોમ પ્રોસેસર આવે છે.
યસ
અમારી કોઈ પ્રોડક્ટ લેગ નહીં મારે, ક્વોલિટી વસ્તુ છે 100%.
યસ,
આ પોતાની ગાડીમાં યા કોઈ બી ગાડીમાં તમે લગાવી શકો છો, મિત્રની ગાડીઓમાં
લગાવી શકો છો. અને એકવાર લગાવી દેશો તો પછી તમને ઝંઝટ રહેશે નહીં, હે ને?
નહીં.
ઓકે, અને ચાઇનીઝમાં તમારે ધક્કા ખાવા પડશે.
ચાઇનીઝમાં વારંવાર સસ્તામાં તમારે વારંવાર પૈસા દેવા પડશે. સારું નખાવશો તો તમે હેપી રહેશો અને લોંગ ટાઈમ ચાલશે અને બ્રાન્ડ છે, ક્વોલિટી છે.
યસ, 100% સાચી વાત. યસ, તો જો તમે પણ પરચેસ કરવા માંગતા હોય કાં તો લગાવવા માંગતા હોય તો આજુબાજુના તમારા જે બી ડીલર હોય કોન્ટેક્ટ કરો, ના હોય તો GT10ની પ્રોડક્ટ માગો અને ના મળે તો પછી મનીષભાઈનો કોન્ટેક્ટ કરો. ચલો મનીષભાઈ, thank you.
Thank you so much.